નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટાની કિલ્લોલ શાળા ખાતે આવનારા તહેવારો રક્ષાબંધન અને જન્માષ્ટમીને અનુલક્ષીને વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કિલ્લોલ શાળા ખાતે વર્ષ દરમિયાન શાળાના બાળકો અને વાલીઓ સહિત અનેક સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમો યોજાતા હોય છે, ત્યારે હાલ આવનારા તહેવારો રક્ષાબંધન અને જન્માષ્ટમીને અનુલક્ષીને બાળકોને પ્રોત્સાહન મળે અને કંઈક નવું શીખવા મળે તે હેતુથી કિલ્લોલ શાળા ખાતે બાળકો સહિત તેમના વાલીઓને સાથે રાખી રાખડી સ્પર્ધા, મીઠાઈ સ્પર્ધા અને ગિફ્ટ સ્પર્ધા જેવી વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, જેમાં તમામ મહિલાઓ, બાળકો અને વિદ્યાર્થીઓએ અલગ અલગ રાખડી, વિવિધ પ્રકારની મીઠાઈઓ અને અવનવી ગિફ્ટને લગતી આઇટમો બનાવી રજૂ કરી હતી. ત્યારે આ સુંદર આયોજન કરનાર સ્કૂલના શિક્ષકો અને સંચાલકોએ તમામ વિદ્યાર્થીઓને અને વાલીઓને બિરદાવી પ્રોત્સાહિત કર્યા હતા.
હું અનુરાધા ગૌરાંગભાઈ વાડે. કિલોલ શાળામાં આજે ખૂબ જ મજાનો દિવસ છે, કેમ કે નાના નાના બાળકો સાથે તેમની માતાઓ એક જાણે અલગ જ અહેસાસનો અનુભવ કરતી હોય તેવું લાગી રહ્યું હતું. આજે સ્પર્ધાઓ થઈ છે કિલોલ શાળામાં, વાનગી સ્પર્ધા, ગિફ્ટ હેમ્પર સ્પર્ધા અને રાખડી સ્પર્ધા. એમાં અવનવી રંગબેરંગી રાખડીઓ બનાવી છે માતાઓ અને એમના નાના નાના બાળકોએ એમની સાથે રાખડી બનાવવામાં એટલો આનંદથી ભાગ લીધો છે કે ન પૂછો વાત. એની સાથે સાથે મીઠાઈઓ પણ આમ જોઈને એવું થાય છે કે આપણે હમણાં જ એમને ટેસ્ટ કરી લઈએ. તો આજે ખૂબ મજા આવી. કિલોલ શાળાનો ખૂબ ખૂબ ધન્યવાદ, જો અમને આવો અનેરો અવસર પ્રદાન કર્યો. ધન્યવાદ.
નમસ્તે, હું કિલોલ શાળામાંથી વાત કરું છું. આજે અમારી શાળામાં રાખડી સ્પર્ધા, ગિફ્ટ હેમ્પર સ્પર્ધા અને મીઠાઈ સ્પર્ધા રાખવામાં આવેલી હતી, જેમાં રાખડી સ્પર્ધામાં બાળકોએ તેમની માતા સાથે ભાગ લીધેલો હતો, જેમાં બાળકો તેની માતા સાથે ભેગા મળીને રાખડીઓ બનાવે છે અને ગિફ્ટ હેમ્પરમાં પણ માતા અને બાળક બંને જોડે મળીને ગિફ્ટ હેમ્પર બનાવે છે. અને મીઠાઈ સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં બધી જ મમ્મીઓ પોતાની ઘરેથી અલગ અલગ મીઠાઈઓ બનાવીને આવી છે અને તેની રેસીપી પણ બનાવીને આવેલી છે. અને આ બધી જ વગેરે જે સ્પર્ધાઓ હતી તેમાં અમે ખૂબ જ સરસ રીતના બધા શિક્ષકોએ આયોજન કરેલું છે અને.